સંજેલી તાલુકાના માંડલી ગામ ખાતે ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. આ તારીખ અગિયાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ બપોર બે કલાક સુધીમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રધાનમંત્રીએ સ્વદેશી અપનાવવા પર ભાર મૂક્યો છે ત્યારે આપણા સૌ સ્વદેશી અપનાવી ભારત દેશનો વિકસિત ભારત બનાવવામાં મદદરૂપ બનીએ તેવું ધારાસભ્ય રમેશ કટારા દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત સંજેલી તાલુકાના માંડલી ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ એક પેડ મા કે નામ માટેના અભિયાન અંતર્ગત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ અને ગ્રામજનોએ વિકાસ ભારતની પ્રતિજ્ઞા લીધી હતી. આ વિકાસ સપ્તાહ અંતર્ગત ફતેપુરા ધારાસભ્ય રમેશ કટારાએ કહ્યું હતું કે વડાપ્રધાનના નેતૃત્વમાં સૌનો સાથ, સૌનો વિકાસ અને દેશના દરેક નાગરિકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય અને છેવાડાના માનવી સુધી તમામ યોજનાઓનો લાભ મળી શકે તે માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે જ તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે અંતરિયાળ અને છેવાડાના માનવી સુધી તમામ યોજનાઓ પહોંચાડી છે. આજે ગામડાઓમાં આંગણવાડી, નંદઘરથી લઈને શાળા કોલેજો સુધીનો શિક્ષણ વ્યવસ્થા, નાના શહેરો કે ગામડાથી લઈને જિલ્લાના મુખ્ય મથક અને તાલુકાના મુખ્ય મથક સુધીના તમામ પાક્કા રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, જેથી ગ્રામજનોને મુસાફરીમાં કોઈ અગવડતા ન પડે. આરોગ્યને ધ્યાને રાખી અને ગામડાઓમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે, જેથી ગામના લોકોને ઘર આંગણે આરોગ્યની સારવાર મળી રહે. આયુષ્માન કાર્ડ હેઠળ દસ લાખ સુધીની સારવાર ખર્ચ મફત અને ખેતી કરવા ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તા બિયારણ સાથે સહાય, પીવાના પાણી માટે અને ખેતી માટેની સિંચાઈ માટેની સામૂહિક કૂવા વ્યવસ્થા તેમજ સખી મંડળની બહેનોને આર્થિક લોન અને સહાય આપીને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમજ પ્રધાનમંત્રીએ સ્વદેશી અપનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે, તો આપણે સૌ સ્વદેશી અપનાવી આત્મનિર્ભર બનીએ અને ભારત દેશને વિકસિત ભારત બનાવવામાં મદદરૂપ કરીએ. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારીએ વિકાસ સપ્તાહની ઉજવણીનો ઉદ્દેશ અને સાથે સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર દાહોદ, સંજેલી મામલતદાર, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા પ્રમુખ, ઉપપ્રમુખ, પદાધિકારી, સંબંધિત વિભાગના કર્મચારી, ગામના આગેવાનો, વડીલો, સરપંચો, લાભાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.